હા હું સાંકી ગામનો રહેવાસી અશ્વિનકુમાર દાલતરાય નાયક ડેપ્યુટી સરપંચ અને સરપંચ અવિશ્વાસની દરખાસ્તી દૂર થયા હોવાથી મારી પાસે અત્યારે સરપંચનો ચાર્જ પણ છે અને જે નવ અને સાંકી ગામના ટળાટ આ ટાવર ઊભો કરવા માટે એનઓસી આપી ગયેલા હતા એના પુરાવા કોઈ પણ પંચાયતમાં મૂક્યા નથી અને પંચાયતની બોડીને પણ જાણ કરી નથી અને ઠરાવમાં પણ લીધું નથી એ લેટર પેડ ક્યાંથી લાવ્યા અને કઈ રીતે લખીને એ આપવું એ ગામ પંચાયતની બોડીને ખબર નથી અને એના આધારે અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે મામલેદાર સાહેબને રજૂઆત કરી છે પ્રાંત સાહેબને અમે અરજી આપી છે કલેક્ટર સાહેબને અમે અરજી આપી છે પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપી છે અને ટીડીઓ સાહેબના કહેવા પ્રમાણે અમે જૂની આપેલ એનઓસી રથ બાતલ કરી છે અને એ અમે ઠરાવ કરેલ છે પંચાયતની બોડીની મિટિંગ લઈને અને ટીડીઓ સાહેબના કહેવા મુજબ ગ્રામ પંચાયતને ગામ ગામતળની જમીનમાં જે તે માલિકોની જમીન આવેલી હોય અને તેની અંદર કોઈપણ રીતનું બાંધકામ કરવાનું હોય તો એ બાંધકામની પરવાનગી ગામ પંચાયત પાસેથી લેવાની જરૂરી હોય છે અને તે પણ આ ટાવરવાળા ભાઈઓ ઇન્ડેક્સ ટાવરવાળા ભાઈઓએ લીધી નથી એટલે ગેરકાયદેસર છે તો એ ટાવર અટકાવવા માટે અમે નોટિસ આપી છતાં પણ એ લોકો પોલીસ બંદોબસ્ત હેઠળ આ ટાવર ઊભો કરી દીધેલ છે અને હમો ગામજનોએ એમની અગાઉની કાર્યવાહી જે થાય તે હમો કરવા તૈયાર છે અને ગ્રામ જેવા કહેવા મુજબ કે તમે આટલા વર્ષોથી આ ભાજપમાં રહ્યા હોવા છતાં ભાજપ લોબી બી તમારું સાંભળતી નથી તો તમે ભાજપ લોબીના પલસાણા તાલુકા સંગઠનના ઉપપ્રમુખ પદેથી રાજીનામું આપી દો એટલે હું રાજીનામું આપવા તૈયાર છું અને હું કાલે રાજીનામું આપી દઈશ બસ એ જ